શું તમને પણ પ્રશ્ન થાય છે કે દાળ ઢોકળી બનાવવામાં દાળમાં ઢોકળીનું પ્રમાણ કેટલું રાખવું અને ઢોકળી કાચી ના રહે અને ચોંટે નહીં તેના માટે શું કરવું? તો આજનો વિડીયો તમારા માટે છે. સૌથી પહેલાં આપણે જેટલા વ્યક્તિ હોય એટલા મુઠ્ઠી દાળ લઈશું. તો અહીં મેં તુવેરની દાળ 4 મુઠ્ઠી લઈ લીધી છે. તેની સાથે 1 મુઠ્ઠી મગની મોગર દાળ નાખીશું, જેનાથી દાળનો સ્વાદ સરસ આવશે અને દાળ સરસ ઘાટી થશે. દાળને 2થી 3 વખત ધોઈ 2 ગ્લાસ પાણી નાખીને અડધી કલાક પલળવા દઈશું. અડધી કલાક પછી ગેસ ઉપર મૂકી અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું અને 1 ચમચી ઘી નાખી અને 4થી 5 વિસલ વગાડી લઈએ. ઢોકળી બનાવવા માટે 2 મુઠ્ઠી ચણાનો લોટ અને 2 મુઠ્ઠી ઘઉંનો લોટ લઈ લઈશું. વ્યક્તિ દીઠ તમારે 1 મુઠ્ઠી લોટ લેવાનો. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 1 લીલું મરચું અને અડધી ચમચી અજમાને ખાંડીને નાખી દઈશું. 2 ચમચી કોથમીર, 5 ચમચી હિંગ, 5 ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચું અને 2 ચમચી તેલનું મોણ નાખી બરાબર મિક્સ કરી જરૂર મુજબ પાણી નાખીને આનો મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું. લોટને 10 મિનિટ રેસ્ટ આપી અને ત્યારબાદ આને મસળી અને આના લુવા તૈયાર કરી લઈએ. અને આમાંથી આપણે પાતળી પાતળી રોટલી તૈયાર કરી અને તેને તવા ઉપર નાખીને આછી આછી ભાત આવે ત્યાં સુધી આને શેકી લઈશું. હવે દાળ વઘારવા 3 ચમચી તેલ લઈ તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, અડધી ચમચી સફેદ તલ, 5 ચમચી હિંગ, 1 બાદિયું, 1 તમાલપત્ર, 1 તજનો ટુકડો, 2 સૂકા લાલ મરચાં અને 3 લવિંગ નાખીને ગેસની ફ્લેમ ધીમી કરીને ખડા મસાલાને સાંતળી લઈશું. તેની સાથે 8થી 10 લીમડાના પાન, ખમણેલું આદું, મરચાંની કટકી અને અડધું ઝીણું સુધારેલું ટમેટું નાખી તેને સાંતળી અડધી ચમચી આચાર મસાલો અને અડધી ચમચી લાલ મરચું પાવડર નાખી 1 ગ્લાસ પાણી નાખીને તરત ઢાંકી દઈશું. 1 મિનિટ પછી આની અંદર 1 મોટી ચમચી જેટલો ગોળ અને 2થી 3 ચમચી કોકમનું પાણી નાખી દઈશું. કોકમને પહેલાંથી જ ગરમ પાણીમાં મેં પલાળીને રાખ્યા હતા. તમારી પાસે કોકમ ન હોય તો આંબલીનું પાણી પણ નાખી શકો. સાથે પહેલાંથી ગરમ પાણીમાં પલાળેલા 1 મુઠ્ઠી શિંગદાણા નાખી બધું બરાબર મિક્સ કરીને આને ઉકળવા દઈશું. આમાં સરસ ઉભરો આવી જાય ત્યારબાદ આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી બાફેલી દાળ ઝેરીને આની અંદર નાખી દઈશું. દાળ ઝેરવામાં મેં 2 ગ્લાસ જેટલું પાણી નાખ્યું હતું. આવી રીતના દાળનો વઘાર કરવાથી ઢોકળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે કુકરમાં ફરીવાર આપણે 2 ગ્લાસ નવશેકું પાણીની તેને પણ આની અંદર એડ કરી દઈશું અને દાળને મીડિયમ ફ્લેમ પર આપણે ઉકળવા દઈશું. દાળ ઉકળે છે ત્યાં સુધી આપણે રોટલી જે કાચી પાકી શેકીને રાખી હતી ઢોકળી માટે તેના ટુકડા કરી લઈએ. આવી રીતના ઢોકળી કરવાથી ઢોકળી ચોંટશે નહીં અને એનો સ્વાદ પણ સરસ આવશે. બધે જ ઢોકળીના ટુકડા કર્યા પછી તેને આની અંદર નાખી અને મીડિયમ ફ્લેમ પર આને 8થી 10 મિનિટ માટે ઉકળવા દઈશું. તો આવી રીતના દાળ ઢોકળી તમે ક્યારેય ટ્રાય નહીં કરી હોય, એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો 8થી 10 મિનિટ ઉકળ્યા પછી એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આપણી દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે અને ઢોકળી અંદર ચોંટી પણ નથી અને દાળમાં ઢોકળીનું પ્રમાણ પણ એકદમ પરફેક્ટ છે. ઉપરથી થોડીક ઝીણી સુધારેલી કોથમીર નાખી મિક્સ કરીને હવે ગરમા ગરમ દાળ ઢોકળીને સર્વ કરી દઈએ. દાળ ઢોકળીને બાઉલમાં સર્વ કર્યા પછી ઉપરથી થોડીક ઝીણી સુધારેલી ડુંગળી અને કોથમીર નાખી દઈશું, જેનાથી એનો સ્વાદ બમણો થઈ જાય છે. તો જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવી ગરમા ગરમ દાળ ઢોકળી ખાવા મળી જાય તો મજા જ પડી જાય. આની ડિટેલ રેસીપી મારી ચેનલ પર આપેલી છે, તો તમે પણ એક વખત મારી રીતે દાળ ઢોકળીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો.